હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સીવણ ક્લાસમાં સિલાઈ મશીનની પરફેક્ટ માહિતી જાણીશું. દોરો કેવી રીતે પરવાય અને સાથે સિલાઈ ટાંકા નાનો મોટો કઈ રીતે કરવો, આગળ પાછળ મશીન કઈ રીતે કરવું અને આપણે સોય કઈ રીતે પરફેક્ટ રીતે પરવાય, જે તમારી સોય વારે ઘડીએ તૂટતી હોય એના માટે સીવણ ક્લાસમાં સીલાઈ મશીન કઈ રીતે ચલાવાય પરફેક્ટ રીતે તે શીખીએ. Bhavesh Ladies tailor YouTube પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ મળી રહેશે. હવે આપણે અહીં આગળ આ બધું જે આવે છે એ શેના કામ માટે આવે ને કઈ રીતે દોરો પરવાય તે આપણે જાણીએ. આ પહેલા નંબરમાં આપણે અહીં આગળ જે ઉપર આવે છે એની મહીથી આપણે ત્યાં આગળ રીલ લગાવવાની છે. આ જે આવે છે ગોળો એની મેં આપણે અહીં આગળ રીલ લગાવી દેવાની છે. ત્યાંથી આપણે દોરો લઈ લેવાનો ને આપણા જે નીચે બોબિન આવતું હોય છે ને ડબ્બી આવતી હોય છે એની મેં આપણે બોબિનની મય દોરો પરવાનો છે. આ રીતનું મટીરિયલ મળતું હોય છે, જે સીવણ ક્લાસનું મટીરિયલ મળતું હોય ત્યાં આગળ એની મેં આ રીતે આપણે બોબિન લગાવી દેવાનું છે. ત્યાર પછી દોરો પકડીને આ રીતે એક પાથી આ રીતે લપેટી દેવાનું છે અહીં આગળ. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ગોળ ફેરવવાનું છે. અહીં આગળ આપણે ઊંધું ફેરવવાનું ને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ દોરો પરવી દેવાનો છે. હાથથી દોરો પકડી રાખવાનો છે. ને બીજી રીત છે કે મશીનનો આ સળિયો મળતો હોય છે, 10 જ રૂપિયાનો માત્ર આવે છે, વ્હીલની મય ડાયરેક્ટ લગાવી દેવાનું, એની મયથી આ રીતે ડાયરેક્ટ પરવાઈ જાય. હવે આપણે અહીં આગળ દોરો પરવી દીધો. હવે મેં કાપી લીધો કાતર વતે. આપણે આ ડબ્બી કહેવાય, આની મયથી આપણે કઈ રીતે દોરો બહાર કાઢવો, આ રીતે અંદર મૂકી દેવાનું ને આ દોરો જે પકડી લેવાનો, અહીં જે ઠેસી આવે છે, કિનારી ધાર આવે છે, ધારની મયથી આ રીતે બહાર કાઢી લેવાની છે. પટ્ટીની મય થઈને આ રીતે નીકળી જશે. હવે આપણે નીચે કઈ રીતે નખાય, આ નીચે અહીં આગળ શટલ કહેવાય, શટલની મય આપણે આ જે ખાંચો આવે છે એ આપણી સાઈડ રાખવાનો છે ને આ રીતે અહીં આગળ દબાવવાનું છે એટલે અવાજ આવશે, એટલે તમારી ડબ્બી કમ્પ્લીટ ફિટ થઈ ગઈ. આ રીતે તમારે કમ્પ્લીટ ડબ્બી ફિટ થઈ જશે. ત્યાર પછી આપણે અહીંથી ઉપરથી પહેલા નંબરમાં અહીંથી દોરો કાઢવાનો છે. ત્યાર પછી આ નીચે ટેન્શન કહેવાય, આની અહીંથી આપણે આ રીતે કાઢી લેવાનું. પછી વારાની અહીંથી જે ઊંચો નીચો રાજ થતો હોય એને વારો કહેવાય. ત્યાંથી પછી પ્લેટની મય થઈને આપણે આની મય થઈને કાઢી લેવાનું છે. અને ત્યાર પછી આપણે આપણે આ દાંતી કહેવાય, દાંતીની મહીથી આપણે આ રીતે અંદરથી કાઢી લેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં સાઈડ ઉપર જે પેલું આલેલું છે એની મહીથી આપણે દોરો પરવી દેવાનો છે, એંગરની મહી થઈ. ત્યાર પછી સોયની ઉપર આ રીતનું એક હોલ આવતો હોય છે, એને બી એનમયથી બી પરવી લેવાનું છે, કેમ કે દોરો ફંટાય નહીં એટલા માટે એ હાલે છે. એની મય પરવો તો પણ ચાલે અને ના પરવો તો પણ ચાલે. હવે જે સોય છે એ જે અહીં આપણે ટેકરાવાળો ભાગ આ સાઈડ લગાવવાનો અને ખાડાવાળો ભાગ તમે સોયની મય જોજો અંદર ખાડો આવતો હોય છે અને એક સાઈડ ટેકરો આવે, ટેકરાવાળો ભાગ આપણે પાછળની સાઈડ લગાવવાનો અને ખાડાવાળો ભાગ આપણે બહારની સાઈડ લગાવવાનો છે. અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ સોય પરવી દેવાની છે. ત્યાર પછી આપણે અહીં આગળ જે વ્હીલ આવે સાઈડ ઉપર એ વ્હીલ આપણે આ રીતે ફેરવવાનું, એટલે તમારે નીચેનો પણ દોરો ઉપર આવી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ દોરો ઉપર આવી જશે. અહીં આગળ દરેક વસ્તુ તમને બે વાર સમજાવશું, યાદ રહે એટલા માટે. હવે તમને અહીં આગળ સોય આ રીતે સાઈડ ઉપર આવી જોઈએ, આ સાઈડ આવી જોઈએ. તમારી ડાબી સાઈડમાંથી જ પરવવાનું છે કાયમ માટે, તમારે ડાબી સાઈડથી જ પરવાનું, ડાબી સાઈડ જ તમારે ખાડાવાળો ભાગ આવે એ રીતે તમારે પરવી દેવાનો છે. હવે પહેલેથી તમને બતાવી દઉં. અહીંથી તમારે દોરો અહીં દાંતીની ફસાવાનો છે, ત્યાંથી આપણે કાઢી નીચે અહીં આગળ ટેન્શનની મહીથી કાઢીને આપણે અહીં આગળ દાંતીની મહી આપણે આ જે અને મય ફસાઈ દેવાની છે. વારાની મહીથી કાઢીને આપણે અહીં આગળ ઉપર ફરી દાંતીની મહી લઈ લેવાની છે. ત્યાંથી આપણે આ રીતે નીચે સોયની મહી લઈ લેવાની છે અને સોયની મહી ડાબી સાઈડથી તમારે અંદર નાખવાની છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આ ટેકરાવાળો ભાગ છે અને આ ખાડાવાળો ભાગ છે. સોયનું તમને પરફેક્ટ શીખવાડી દઉં. આ ખાડાવાળો ભાગ કહેવાય, જે તમારે અહીં આગળ આ રીતે નખ જતો હશે ને ટેકરાવાળા ભાગમાં આ રીતે એકદમ લીસું હશે. જે ખાડાવાળો ભાગ છે એ તમારે આ સાઈડ રાખવાનો છે, બહારની સાઈડ. અને ત્યાર પછી આપણે અહીંથી સોય આ રીતે અંદર જવા દેવાની ને તમારે તે ખાડાવાળો ભાગ બહારની સાઈડ રાખવાનો. ને ત્યાર પછી આપણે અહીંથી આપણે આ રીતે સોય ફિટ કરી લેવાની છે. જે સાઈડ ઉપર બોલ્ટ આલ્યો છે એનાથી આપણે આ રીતે ફિટ કરી દેવાની, એટલે પરફેક્ટ તમારે આ રીતે ફિટ કરવાની છે. તમને બતાવી દઉં, અહીં આગળ ખાડાવાળો ભાગ બહારની સાઈડ, ટેકરાવાળો ભાગ પેલી સાઈડ, આ રીતે તમારે અહીં આગળ કમ્પ્લીટ પરવી દેવાની છે. અને પેલપા ટેકરાવાળો ભાગ આ રીતે તમારે કરી દેવાનો છે. નીચે આ જે દેખાય છે એ મશીનનો પગ કહેવાય, એને બી તમારે આ રીતે જ કમ્પ્લીટ નીચે અડકી જવો જોઈએ.
એ જ રીતે તમારે મશીન પરફેક્ટ રીતે ચાલશે. હવે આપણે સિલાઈ કઈ રીતે નાના મોટી કરવી એ બતાવો. આપણે આ એક ઉપર અત્યારે રાખ્યું છે, અહીં આગળ ડબલ કરીને તમને મશીન મારીને બતાવું. આ એક ઉપર તમારે એકદમ ઝીણો ટાંકો આવશે, એ તમારથી ખુલશે પણ નહીં, એ રીતનો એકદમ ઝીણો એકદમ ટાંકો આવે છે. તમને બતાવી દઉં. આ રીતે એકદમ ઝીણો ટાંકો આવે તો તમારે આપણાથી ખુલે પણ નહીં, એકદમ નાના નાના ટાંકો આવશે. આપણે આ 2 નંબર ઉપર કર્યું, આપણે 2 નંબર ઉપર કર્યું, 2 નંબર પર થોડોક મોટો ટાંકો આવશે. આ રીતે આગળ તમને દેખાતું હશે આ રીતસર તમને આ રીતે મોટો ટાંકો આવશે. ને પછી આપણે અહીં 3 ઉપર કર્યું છે, એનાથી થોડોક મોટો ટાંકો આવશે, એ પણ તમને બતાવી દઉં. આ રીતે તમારે 3 ઉપર એનાથી મોટો ટાંકો આવે. અહીં આગળ એકદમ ઝીણો ટાંકો 1 નંબર પર, એનાથી 2 નંબર પર થોડોક મોટો ને એનાથી થોડોક મોટો ટાંકો. હવે આપણે સીધો 5 ઉપર કરી દઈએ, તમને એકદમ મોટો ટાંકો આવશે એ તમને બતાવી દઉં. આ રીતે તમારે જે મોટી સિલાઈ મારવી હોય, ફરી તમારે ખોલવાનું હોય એના માટે હોય છે 5 નંબરનો ટાંકો, તમે એનાથી ખોલી શકો છો. આ 5 નંબરનો ટાંકો એકદમ મોટો ટાંકો આવે. આ રીતે તમે સિલાઈ નાના મોટી કરી શકો છો એનાથી. ને તમારે આ રીતે પહેલાં જોઈ લેવાનું છે કે કયા નંબરનો ટાંકો તમારે મારવો છે. સીવવા માટે આપણે 3 નંબર કમ્પ્લીટ છે, 3 નંબરથી તમારે સીવવાનું. આપણે આ ઝીગઝેગ છે આગું પાછું કરવા માટે તમારે અહીં આગળ ટાંકો જે છેલ્લે આપણે સિલાઈ બહાર કાઢીએ તે વખતે આપણે આ રીતે આપણે અહીં આગળ જવા દો. પછી આપણે આ રીતે આગું પાછું કરવા માટે અહીં આગળ લોક કરવા માટે, સિલાઈ લોક કરવા માટે એ આપ્યું હોય છે, અને તમારે દબાવશો એટલે સિલાઈ પાછી જશે. આ રીતે તમારે પરફેક્ટ રીતે મશીનની માહિતી મળી ગઈ હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. અને સીવણ ક્લાસનું કોઈ પણ કામ શીખવું હોય તો આપણી ચેનલ પર મળી જશે. Bhavesh Ladies tailor YouTube પર સર્ચ કરશો કાં તો ફેસબુક પર સર્ચ કરશો મળી જશે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you.